અલે બોલ કે ભાઈ, તું કેમ બોલતો નથી?
નહીં બોલ.
બોલો ફટાફટ બોલો. ખૂબ સરસ ભાઈ.
બોલ કે બોલ પતે.
આપણે નહીં.
બોલ 15.
એ બોપા, ઓમાજી.
દીપકના 1500.
50, 25 રૂપિયા જેને લખાવાય લખાઈ શકો છો.
કે રોમ શું છે?
આપણા
રાઠોડ તરફથી 1100 રૂપિયા.
આરતી.
આરતી.
વધારો. ચલો ભાઈ, બોલો ફટાફટ.
સ્પેશિયલ નામ.
મોહનભાઈ તરફથી 1501 રૂપિયા. ખૂબ સરસ. મોહનભાઈ, ધન્યવાદ.
ગોડે ઠંડ મારો જો સમ લાગ
1501 રૂપિયા આરતીનો વધારો મોહનભાઈ તરફથી. દલાભાઈ તરફથી 1600 રૂપિયા. ખૂબ સરસ.
લોક કિયા જાય. પાટીનાથ માઈજી એટલી વારમાં.
સિદ્ધિ, આરતીનો વધારો 1700 રૂપિયા. ખૂબ સરસ.
પેલા કે એ કોણ છે? એ કોણ છે? એ કોણ છે? ભૂપેન્દ્ર ચોકી.
ભૂપેન્દ્રભાઈની છોકરી છે સિદ્ધિ, 1700 રૂપિયા. ખૂબ સરસ.
પેલા કે લાભ આપો.
ના, આપણે તો
દાદાભાઈ તરફથી 100 રૂપિયા.
એક ફરો ટાંકી તો બે ફરો ઉતાર, બે ત્રણ ફરો ઉતારી દે. હું કામ?
હીરાભાઈ રામાભાઈ તરફથી 100 રૂપિયા.
ના.
શૈલેષભાઈ દલાભાઈ 1801.
શૈલેષભાઈ તરફથી 1801 રૂપિયા આરતીનો વધારો.
એટલે પૈસા ના બોલો તો વાંધો નહીં, તાલ્યો તો હરખી પાડો.
101.
આ 1800 થી શું 101 આવે?
101 રૂપિયા મોહનભાઈ તરફથી.
ભાઈ હો લાવો ભાઈ, 100 200 500 લાવી દો અત્યારે જો પેલા.
હા હા.
કલ્પેશભાઈ તરફથી.
એ તો 20 જ રૂપિયા હોય છે.
ઠેલી પૂરતા જ હોય કે.
ના તો કે 20 જ બોલે.
2000 બોલે તો પછી અમે 1700
સો રૂપિયા
પગાર નહીં થયો.
તું તાર બોલવા જ બોલી એ તો પછી વાત પછી.
હા.
પછીની વાત પછી.
આય.
ઠરી ગયું આ ઉમરગામમાં.
મંડળવાળા તરફથી.
2000 રૂપિયા મંડળવાળા તરફથી આરતીનો વધારો. ખૂબ સરસ. ભાઈ, આ નવા નવા યુવક મંડળ જે ઊભું થયું છે અત્યારે, એટલે મંડળ તો બનાવી નહીં, એ બધા ખાલી મંડળ થઈને આ કામ કરે છે.
હું ખબર મંડળ તો શાન.
ખરેખર એ ટાઈમલી છે.
અંતા અંતા.
અભિનંદન આપીએ છીએ કે ભાઈ, આ સરસ કામ કરો છો તમે અને આવું દર સાલ કરતા રહેજો.
હમણાં બોલતા.
જેને આ સેવાનો લાભ લેવો હોય તે લઈ શકે છો. એવું નહીં આ કોઈ મંડળ વાળા જ કરે કે આ છોકરા જ કરે, ગમે તે વ્યક્તિ એની નાનામાં નાનો વ્યક્તિ એને સેવા પૂજા કરી શકે છે. અને એ વર્ષનો હિસાબ કિતાબ રાખવો એને આપણે
2000 પડી ગયા.
ના, એટલે કોઈના મનની અંદર એવું ના થવું જોઈએ કે ભાઈ આઠ લોકો સેવા પૂજા કરે એવું મગજની અંદર ના રાખતા. આ બધો માટે છે, આપણે એક માટે નથી, આ સાર્વજનિક છે.
તો કોઈ એમની હું પોતાના પર
રૂપિયા એક વાર અત્યારે લાભ લઈ લો દીપકભાઈ, લઈ જશો.
ના.
ના.
મોહનભાઈ, લાભ લઈ લેજો, આ છેલ્લો છે.
મિત્યાન ખરો તો મેલ્યો.
આપણે શરીરની અંદર અવારનવાર માણસો ઓછા થઈ રહ્યા છે અત્યારે. એ જુઓ, ખરેખર તો એ માટે આપણે બધાને વિચારવાની હવે જરૂર પડી છે.
દીપકમાં માં બોલાવી દો, માં 5000માં હું થઈ જાય, પૈસા પૈસા એટલે.
આ કરીએ છીએ જેમ આ રીતે બધા આનંદથી રહીએ છીએ, બધા આ રીતે બધા ભેગા રહીએ.
એ આ કાઢ્યા કાઢ્યા હો, ઉભરા એ તો બોલાય છે.
ગણી લે ને પૈસા ઓછા પડે તો હું હાલે તારે.
બોલતા રહેજો દીપકભાઈ, મોહનભાઈ, આ બાજુના ખૂણો, આ બાજુના ખૂણો બોલતા રહેજો ભાઈ.
સાયલે તા આપણા લાગી ઊંઘી જશે હું તા આપણા લાય.
2000 રૂપિયા એક વાર આરતીનો વધારો. કોઈના ઉત્સાહમાં વધારો કરો ને તારે.
તા પપ્પાના હું લાયકી તા આપણ રોડકી હે.
ખૂબ ખૂબ અભિનંદન.
તો બોલવા જલ્દી જલ્દી એક કો કપાઈ જાય કે.
2000.